હવે ઉભો રે, ભૂખ લાગી મોટા, પૈસા તો હે નહીં આપણે.
હા, પૈસા તો મારી આગળ નથી, નકલી નોટો બંડલ પડ્યું. બોલ, સ્કીમ રમવી તો ભાઈબંધને બોલાવું.
હા તો રમી જ નાખવાનું ને, એમાં થોડી વાત હોય આપણે.
હા તો રે ઘડીક બોલાવું. સ્કીમ રમવી તો હમણાં ભાઈબંધને ફોન કરી દો.
હા કરી દે ફોન આપણે.
હા તો કરી દો હાલ. હાલો,
હા બોલ ભાઈ,
ક્યાં હતો?
અહીંયા ઘરે હોવ.
હા, જૂની વાડી આવતો, કામ હે તારું.
હા હમણાં આવું હાલ. બોલ બોલ ભાઈ, મારું આજે શું કામ પડ્યું?
હા, બોલાવ્યો તો કામ હે, સ્કીમ રમવાની છે.
તો રમી નાખ્યું,
તો પૈસા ખોટા પડ્યા એને સાચા કરવાના. બોલ, શું કેવું?
કરી જ નાખવાના હોય ને.
દે આઈડિયા એટલે કરી નાખે હાલ.
હાલો ઓરાવો, હાલો
હા તો આમ જ તે કીધું એમ કરી નાખી. તારા ભાઈબંધને કહેતા હાલ આપણે સ્કીમ રમી નાખી.
રમી જ નાખવાની હોય ને. હાલો કેતો.
હા તો કહેતા હાલ તું.
હા કેતો હાલો.
અરે ભાઈ, બોલો ભાઈબંધ તો હોય ગયો, પણ અહીંયા કઈ સામાન નથી, નવી વાડીએ જવું છે.
હા તો ત્યાં આવેલા જશું આપણે, એને ફોન કરીને કહી દેવું.
હા તો વાંધો ને, હાલ જઈશું હવે.
હાલો,
હાલ.
મોટા, આપણી આગળ પૈસા નથી ને કામ ધંધા બંધ થઈ ગયા છે. મારા આગળ દસ વીસ રૂપિયા છે, તારી હવે કામ ક્યાંકથી ડબલ થઈ જવું ગોતો.
મોટા, તારી વાત સાચી, મારી પાસે વીસ ત્રીસ રૂપિયા પડ્યા છે. આપણે ક્યાંક ડબલ કરવાનું ગોતી. સાચી વાત ને ભાઈ?
સાચી વાત છે.
હાલો હાલો, ક્યાંક ગોતો.
એટલે તમે ક્યાં હો? હું તમને કયું ન ગોતું.
અમે તો આઈને જ બેઠા હે.
તે મારો ભાઈ બન પૈસા મશીન પૈસા ડબલ કરવાનું મશીન લઈને આવ્યો.
નો હોય.
નો હોય.
હાલો હાલો, તમારે કરવા હોય તો.
હાલો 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 બધા હાલો.
બધો સેટઅપ તો થઈ ગયો હવે. હવે ઓલાને ફોન કરીને આપણે નવી વાડીએ બોલાવી લે.
વાંધો ને કરી દો. બોલ, શું બીજું?
હા કરી દે કરી દે.
હાલો, ક્યાં આવ્યો?
હા બોલ, ભાઈબંધને લઈને હાલો આવું.
હા તો નવી વાડી આવજે ને, બધું સેટઅપ થઈ ગયો.
હા સારું, હાલ હાલો આવું.
હા જલ્દી આવજે.
એ હા. એટલે તમે આવ્યા તા હો, પૈસા લઈને આવ્યા હો કે હમણાં?
રે મોટા રે. ના મોટા, પૈસા તો ગીચામાં હે નહીં.
તો જાઓ ક્યાંક ઓછી ના ગોતાવો.
હાલો હાલો બધા. પણ પેલા ડબલ થાય છે ને પૈસા?
હા ડબલ થાય જ ને.
હાલો, કાંઈ વાંધો નહીં. અ મોટા, હજી અહીં બેઠું તો હાલો હાલો, પૈસા ડબલ કરવા નથી જવાનું આપણે.
એટલે હા ઓલા ભાઈ ક્યાં ગયા?
ઈ ભાઈ આવે કે ન આવે, મારે પેલા પચીસ હજાર છે ને, પચાસ હજાર કરીને હું વિયો જાઉં ઘરે.
તો ઓ વાડી દેખાય અહીંયા આવી જાય, આપણા ભાઈબંધ જ છે.
આ કાંઈ વાંધો નહીં, હું જાતો હવે.
આજે ઓલે કે આવ્યા ને શું કરશું હવે?
એક આમ આવે તો છે, એવું લાગે તો છે.
હા ઈલા ઈ જ લાગે હે.
હા હા ઈ જ છે.
હા અ ભાઈ, કોનું કામ હે?
હા મોટ
હવે મશીનની કાંઈક ઓલો વાત કરતો હતો છોકરો.
હા એ અમે છે. બોલ, શું કામ?
આ પૈસા ડબલ કરવાના હતા મોટા.
કેટલા હે?
હા લાઈને ભાઈ, કેટલા હે?
પચીસ હજાર હે મોટા.
કેટલા કરવા?
પચાસ.
હું તો ભરી જા. ઓમ નમઃ શિ સ્વાહા. પચી ના પચાસ થઈ જાય. હાલે મોટા પચાસ
મોટા રે, પેલા ગણવા દે.
પચાસ જોઈ જોઈ લે.
વાહ મોટા વાહ, આ બસ.
આ બધા ગામના કોઈને કહેતો નહીં, જા.
એ હા.
મોટા વીસ હજાર લઈને આવ્યો હોય ને ચાલીસ હજાર કરવાના હે.
ઓલી સામેની વાડીએ વહી જાય, થઈ જાય.
હાલે મોટા, વીસ હજાર હે, ચાલીસ હજાર કરવાના હે.
થઈ જશે, હું તો ફરી જાય. હાલે ચાલ યાર, ફરી જાય. ગામમાં કોઈને કહેતો નહીં. હાલ જવા દે.
હા, વાંધો નહીં.
મોટા પચાસ હજાર લાવ્યો, બોલ એક લાખ થઈ જશે?
અરે થઈ જ જાય ને, ઓલી સામેની વાડીએ વહી જા.
ભાઈ મોટું ગરાગ આવતું એવું લાગે.
હા
હાથમાં પૈસા તો બહુ કઈ બોલતો નહીં.
બોલ મોટા, એક લાખ રૂપિયા હે, બે લાખ કરવાના.
વાંધો ને થઈ જાય, પણ આમાં યાર બહુ પૈસા વધારે એટલે ઊંધું નહીં, પછી બેન ઊંધું ફરી જવું ને આખું બંધ કરી જાવી જોઈએ.
વાંધો નહીં.
હા, ઊંધો ફરી જા, બેહી જા, આખું બંધ કરી જા. ઓમ નમઃ શિવાય સ્વાહા. એક લાખ ના બે લાખ થઈ જાય. સ્વાહા. ભાઈ ભાઈ મશીન બંધ પડી ગયું લાગે મને.
શું થયું?
જો આમાં કઈ નીકળું નહીં. જો એક લાખ નહીં ખાતા.
અગર अगर मेरे पैसे नहीं मिले तो मैं मर जाऊंगा।
એ યહાં પે નહીં, બહાર રોડ પે જાકે મરને કા.
હા હા,
એક લાખ રૂપિયા થઈ ગયું હે. નાસ્તાના નહીં, આપણે ગાડીને થઈ ગયા.
હાલો હાલો હાલ, હવે ચલતે એમ.
હાલ. હા, પૈસા હી પૈસા આ ગયા.